જંબુસર તાલુકાના ઉમરા ગામથી ડાભા ગામ તરફ જતા રોડ પર એક ટ્રક પલટી મારી જવાની ઘટના બનવા પામી હતી. જો કે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ઉમરાથી ડાભા જતા બાયપાસ રોડ પર વખત વખત અકસ્માતો સર્જાવાની ઘટના બનતી હોય છે. ગતરોજ ઉમરાથી ડાભા બાયપાસ રોડ પરથી મગ ભરેલી ટ્રક ગોધરા ખાલી કરવા જતી હતી. તે સમય દરમિયાન આ રોડ પર ટ્રક પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સદર બનાવ અંગે જંબુસર ટ્રક એસોસિએશન પ્રમુખ રમેશભાઈ શાહને જાણ થતાં તાત્કાલિક પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માત થયેલ ટ્રક અને માલને ટ્રાન્સફર કરવાની કાર્યવાહી હાથ ધરી અને પોતાની વેદના ઠાલવી હતી.
અમે જંબુસરથી ઉમરા ઉમરા બાયપાસ પર અત્યારે ઊભા છે અને આ રોડ પર જે વાહનોનું અવર જવર છે તે વાહનો અને નુકસાન ના થાય તે અંગે બે દિવસ પહેલાં આરએનબીના ઓફિસર નિકુંજભાઈ શાહ સાહેબને જાણ કરેલી, જેમાં જીપીએસ લોકેશન સાથે જણાવેલ. અને આ રોડની પરિસ્થિતિ એવી છે કે આ જે સ્થળ પર વાહન પલટી ખાધું છે તેની જાણ કર્યા છતાં પણ સરકારના અધિકારી આની અંદર કેમ ગેરવ્યાજબી અને બિનજવાબદારપૂર્વક વર્તન કર્યું તે ખબર નથી પડતી. આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ કરે અથવા અમારે મંગળવારથી અહીંયા આગળ ટ્રાફિક બંધ કરવાની ફરજ પડશે, જે આપના માધ્યમથી સરકારને જાણ કરવા માટે અમે વિનંતી છે.
ગાડી લઈને આવતો હતો, ડાયરેક્ટ આ ઢાળ ચડતો હતો અને સામે ડમ્પર વાળો ફૂલ ડીમ લાઇટ મારી, ગાડી જેવી કંટ્રોલ કરવા ગયો, નીચે જેવી બ્રેક મારી એવી પાછી પડી ગાડી, ડાયરેક્ટ આ ખાડામાં જઈ પડી ગાડી, પલટી ખાઈ લીધી ગાડી.
ક્યાંથી આવો છો?
હું આણંદથી.
ને ક્યાં ક્યાં જતા હતા તમે?
અમે જતા હતા ગોધરા ખાલી કરવા માટે.
હા. ને માલ શું હતો તમારો?
મગ.
મગ છે. કેટલા કેટલા ટન મગ છે?
ચોવીસ ટન, ચારસો એંસી બેગ.
હા. તો નુકસાન કેટલું લાગે છે આશરે?
આશરે અઢી ત્રણ લાખનું લાગે છે.